ભરૂચ તાલુકાના પગુથણ ગામે આવાસ યોજનાના મકાનો લાભાર્થી આદિવાસીઓને નહીં ફાળવી ભ્રષ્ટાચાર કરાયો હોવાના આક્ષેપ સાથે તંત્રને રજૂઆત કરવામાં આવી છે. ભરૂચ જિલ્લા કલેક્ટરને અખંડ આદિવાસી સંગઠન દ્વારા પગુથણ ગામે આવાસ યોજનામાં ગેરરીતિ બદલ આવેદન અપાયું હતું. ગ્રામ પંચાયત દ્વારા સરદાર સહિતના આવાસો મિલીભગતથી માલિતુજરોને આપી દેવાયા હોવાનો આક્ષેપ આદિવાસી ગ્રામજનોએ કર્યો હતો. આવાસ મેળવનાર લોકોએ ક્યાં તો આવાસ વેચી કે ભાડે ચડાવી દીધા હોય તે અંગે પણ તપાસ કરવા રજૂઆત કરાઈ છે. ખરેખર જરૂરિયાતમંદ આદિવાસીઓને આવાસો નહીં ફાળવી કરાયેલા ભ્રષ્ટાચારમાં તપાસની માંગ કરાઈ હતી.
અમારા પગુથણ ગામમાં આદિવાસી સમાજ કે અન્ય કોઈ સમાજને, આદિવાસી સમાજ કે કોઈ અન્ય સમાજને આવાસ ફાળવવામાં આવી નથી. અમારા ગામમાં ઘણા એવા ઘડા છે કે જે એક ઘરમાં 2થી 3 ચૂલા સળગે છે. અમારા ગામમાં જે જમીનદાર લોકો છે, માલ મિલકત ધરાવતા લોકો છે, તે ગામના લોકોને આવાસ મળેલી છે અને જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે તે લોકોને આવાસ મળી નથી. હવે તમે કહો, અમારે શું કરવું? જેને આવાસ મળવાની છે તેને આવાસ મળતી નથી અને જેને આવાસ જરૂર નથી તેને મળેલી છે. અને જે અમારા ગામના લોકો છે તે લોકો ગામમાં ભાડેથી આપેલી છે બધાને આવાસ.
આજ રોજ અખંડ આદિવાસી યુવા સંગઠન દ્વારા ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે કે પગુથણ ગામમાં જે સરદાર આવાસ, જે અન્ય આવાસ, જે અન્ય સમાજને જે જમીનદાર લોકો છે, જે ખેતીવાડી કરતા હોય એ લોકોને પંચાયતની મિલીભગતથી આવાસો આપેલા છે. એની માન્ય શ્રી કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરીએ છીએ કે આ તપાસ થવી જોઈએ.